આજના સૌથી પહેલા સમાચારની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાનો ભાવ તેર હજારને ઓગણીસ રૂપિયા પ્રતિ ગ્રામ જોવા મળે છે, જ્યારે બાવીસ કેરેટ સોનાનો ભાવ અગિયાર હજારને નવસો ને ચોત્રીસ રૂપિયા પ્રતિ ગ્રામ અને અઢાર કેરેટ સોનાનો ભાવ નવ હજારને સાતસો સત્યાસી રૂપિયા પ્રતિ ગ્રામ જોવા મળ્યો છે. વધતા ઘટતા સોનાના ભાવના કારણે ગ્રાહકોમાં એક ચિંતાનો વિષય બન્યો છે કે સોનું ખરીદવું જોઈએ કે નહીં. જો તમે લાંબા સમય માટે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું વિચારી રહ્યા તો સોનાનું રોકાણ કરવું ફાયદાકારક બની શકે છે, કારણ કે સોનાનો ભાવ હંમેશા ઊંચો રહેતો જોવા મળે છે. જો તમે ટૂંકા સમય માટે તાત્કાલિક લાભ મેળવવા માટે ખરીદી કરવાનું વિચાર્યા છો તો સોનું ખરીદવું નહીં, કારણ કે સોનાનો ભાવ સતત વધતો ઘટતો જોવા મળ્યો છે. આગળના સમાચારની વાત કરીએ તો Indigo ફ્લાઇટ કેન્સલેશનના કારણે મુસાફરોને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. ઇન્ડિગો છેલ્લા કેટલાક દિવસોમાં નવા ક્રૂ રેસ્ટ અને ડ્યુટી અવર નિયમોના કારણે હજારો ફ્લાઇટ્સ રદ કરવામાં આવી હતી. હાલમાં લગભગ નવ્વાણું ટકા નેટવર્ક ફરી કાર્યરત છે અને દસ ડિસેમ્બર સુધી સર્વસાધારણ ફ્લાઇટ ઓપરેશન્સ પુનઃસ્થાપિત થવાની તૈયારી છે. લાખો મુસાફરો માટે રિફંડ, રિસ્કેડ્યુલિંગ અને રીબુકિંગ વિકલ્પો ઉપલબ્ધ છે. અને ઇન્ડિગો કહે છે કે દસ ડિસેમ્બર સુધી ઓપરેશન નોર્મલ થઈ જશે, તેથી મુસાફરો ફ્લાઇટ સ્ટેટસ નિયમિત રીતે ચકાસે. ક્રૂ સ્કેડ્યુલિંગ અને રેસ્ટ રૂલ માટે મોટો પડકાર બની રહ્યા છે. વધતી માંગ અને વિમાનની ખામીના કારણે ટિકિટ અવેલેબિલિટી, સબસ્ટિટ્યૂટ ફ્લાઇટ અને ભાડા પર ધ્યાન આપવું જરૂરી છે. આગળના સમાચારની વાત કરીએ તો Laalo movie ગુજરાતી સિનેમાના નવા રેકોર્ડ તોડ્યા. laalo કૃષ્ણ સદા સહાયતે અંકિત સખિયા દ્વારા નિર્દેશિત દસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રિલીઝ થઈ. ફિલ્મ રિક્ષા ડ્રાઈવર laaloની વાર્તા જણાવે છે, જે જીવનમાં સંઘર્ષો અનુભવે છે અને ભગવાન શ્રી કૃષ્ણની મદદથી આત્મશોધનો માર્ગ શોધે છે. ફિલ્મ માત્ર પચાસ લાખના બજેટ સાથે એકસો આઠ પોઈન્ટ પાંચ કરોડ વર્લ્ડવાઇડ કમાણી કરી છે અને આ ગુજરાતી સિનેમા માટે રેકોર્ડ બની ગયું છે. laalo હવે હાઈએસ્ટ ગ્રોસિંગ ગુજરાતી ફિલ્મ તરીકે ઓળખાય છે અને પોલેન્ડમાં પણ રિલીઝ થઈ ચૂકી છે, જ્યારે યુએસએમાં રિલીઝની જાહેરાત કરવામાં આવી છે. આગલા સમાચારની વાત કરીએ તો ક્રિકેટ પ્રેમીઓ માટે ખુશીની ખબર, બે હજાર છવ્વીસ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ અમદાવાદમાં યોજાશે. બે હજાર છવ્વીસ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારત અને શ્રીલંકા સાથે ટોપના ક્રિકેટ નેશન ભાગ લેશે. ફાઇનલ માટે નરેન્દ્ર મોદી સ્ટેડિયમને શોર્ટલિસ્ટ કરવામાં આવ્યું છે, જે માત્ર ગુજરાત માટે જ નહીં પરંતુ સમગ્ર ભારત અને આંતરરાષ્ટ્રીય સ્તરે મહાન અપેક્ષા ઊભી કરે છે. ફેન્સ માટે એક્સાઇટમેન્ટ છે, કેમ કે આ મંચ પર વિશ્વના ટોપ ક્રિકેટર્સ જોવા મળશે અને સ્થાનિક ક્રિકેટરો માટે લાઈવ સ્ટેડિયમમાં મેચ જોવા એક તક મળે છે. ક્રિકેટ મનોરંજન ઉપરાંત આ ઇવેન્ટથી ગુજરાતની ટુરિઝમ અને સ્થાનિક અર્થતંત્ર પણ મજબૂત થશે.
આગળના સમાચારની વાત કરીએ તો ગુજરાતની ગરબા ક્વીન કિંજલ દવે હાલમાં સગાઈ કરી લીધી છે. ફેન્સમાં ખુશીની લહેર જોવા મળી છે. જાણીતી ગુજરાતી ગાયિકા કિંજલ દવે છ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ધ્રુવિન શાહ સાથે સગાઈ કરી લીધી છે. સગાઈનો જાણકારી કિંજલ દવે પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર ગોડ પ્લાન કેપ્શન સાથે શેર કરેલી. સગાઈની પહેલી રસમ પાંચ ડિસેમ્બરે યોજાઈ હતી અને છ ડિસેમ્બરે સગાઈનો ઔપચારિક સમારોહ હતો. આપણે જાણીએ છીએ કે કિંજલ દવે ગુજરાતની જાણીતી ગાયિકા અને ગરબા ક્વીન છે, જેમણે ચાર બંગડીવાળી ગાડી અને અનેક હિટ ગીતો દ્વારા ફેન્સનું દિલ જીત્યું છે. તે મનોરંજન ઇન્ડસ્ટ્રીમાં પોતાની આગવી ઓળખ ધરાવે છે અને સોશિયલ મીડિયા પર પણ ખૂબ લોકપ્રિય છે. જ્યારે ધ્રુવિન શાહની વાત કરીએ તો ધ્રુવિન શાહ માત્ર એક એક્ટર નહીં, પરંતુ martial arts black belt, fitness icon અને ગુજરાતી બેઝ ડિજિટલ પ્લેટફોર્મ જોજોના ફાઉન્ડર અને સીઈઓ તરીકે પણ જાણીતા છે. આ જોડાણ ગુજરાતી મ્યુઝિકલ અને મનોરંજન જગતમાં પાવર કપલ તરીકે ચર્ચામાં છે. આજના અંતિમ સમાચારની વાત કરીએ તો શેરબજારમાં ઘણો બધો અપડેટ જોવા મળે છે. આજના રોજ શેરબજારમાં મંદી જેવો માહોલ જોવા મળે છે. બીએસઈ સેન્સેક્સ અને એનએસઈ નિફ્ટી બંને ઘટ્યા. માર્કેટ ખુલતા જ રોકાણકારોમાં સંકોચ જોવા મળ્યો છે. ફેડના આગળ આવતા વ્યાજદર નિર્ણય અને આંતરરાષ્ટ્રીય બજારમાં અસ્પષ્ટતાના કારણે અર્થતંત્ર પર સત્તાવાર અસર પડી રહી છે. મધ્યમ અને નાના ઉદ્યોગો પર ખાસ દબાણ જોવા મળ્યું છે. દ્રશ્ય છે કે આજ લાર્જ કેપના સ્ટોક્સ કરતાં રિસ્ક વધારે હતા.
આવી જ ખબરો માટે ચેનલને લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો.